વલસાડ જિલ્લા એલસીબી પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન એક ટેમ્પામાં દારૂ ભરી અમદાવાદ તરફ જતો હોવાની બાતમી મળતા એલસીબી ટીમે ડુંગરી હાઈવે પર વોચ ગોઠવી ઊભી રહેતા બાતમીવાળો ટેમ્પો નંબર જીજે એ એક્સ ચોત્રીસ બેતાલીસને અટકાવી તેની અંદર તપાસ કરતા ભરેલ ટ્રાન્સપોર્ટના પાર્સલના બોક્સ નંગ ચોપન જેની કિંમત રૂપિયા ઇઠ્ઠોતેર હજાર ત્રણસોની આડમાં દારૂ વિસ્કી બિયરના બોક્સ નંગ એકસો ચોત્રીસ બાટલી ટીન નંગ બે હજાર સાતસો છત્રીસ જેની કિંમત રૂપિયા અગિયાર લાખ બાવન હજાર સાતસો વીસ તેમજ અંગ ઝડતી કરતા મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો મળી કુલ કિંમત રૂપિયા બાવીસ લાખ છત્રીસ હજાર પાંચસો વીસ રૂપિયાના મુદ્દામાલ સાથે ટેમ્પો ચાલક આરોપી અજબસિંહ રામચરણસિંહ જેમની ઉંમર એકત્રીસ વર્ષ અને જેઓ હાલ બગવાડા, શુભમ ગ્રીન સિટી અને મૂળ રહેવાસી આગ્રા ઉત્તર પ્રદેશ એમની ધરપકડ કરી છે. જ્યારે દારૂ ભરાવનાર આરોપી તુકમાન સિંઘ કરણસિંહને વોન્ટેડ જાહેર કર્યો છે, જે અંગે ડુંગરી પોલીસ મથકમાં ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.